નમસ્કાર મિત્રો, આપણા ખેડૂત ભાઈઓ માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે. તાપમાનની અંદર વધારો થશે. હજુ પણ આગામી બાર કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી વરસાદનું જોર ઘટે તેવી શક્યતા છે. મિત્રો, હવામાન ખાતાની આગાહી વચ્ચે જામનગર જિલ્લાના જામજોધપુર પંથકના વસંતપુરમાં ધોધમાર વરસાદ તૂટી પડતા ખેતરો પાણી પાણી થયા છે. રાજકોટ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરી છે. પણ તે પહેલાં આ વિડીયોને ક્લિક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સાંભળજો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી બાર કલાક સુધી ખાસ કરીને જામનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને મધ્યમ ભારે સુધીના ઝાપટા પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય માવઠું પડી શકે. પોરબંદર અને જૂનાગઢ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે. હવે ભારે વરસાદની શક્યતા નહીવત છે અથવા ખૂબ જ ઓછી છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાંથી પણ આગામી બાર કલાક બાદ વરસાદનું જોર ઘટી જાય તેવી શક્યતા છે. આગામી બાર કલાક સુધી કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને મધ્યમ ભારે સુધીના ઝાપટા પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય માવઠું પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટી જોવા મળી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને મધ્યમ ભારે સુધીના ઝાપટા પડી શકે. બાકી કોઈ વરસાદની મોટી શક્યતા નથી. મધ્ય પૂર્વ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે ત્યાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, પણ વરસાદ પડવાની શક્યતા ખૂબ જ ઓછી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હવામાન ખાતાની આગાહી પ્રમાણે હવે વરસાદ પડવાની શક્યતા ખૂબ જ ઓછી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આગામી બાર કલાક સુધી ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને મધ્યમ ભારે સુધીના ઝાપટા પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં એકદમ સામાન્ય માવઠું પડી શકે તેવી શક્યતા છે. આગામી બાર કલાક બાદ સમગ્ર ગુજરાતમાંથી વરસાદનું જોર ઘટી જાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી બાર કલાક બાદ સમગ્ર ગુજરાતમાંથી વરસાદનું જોર ઘટી જાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલ.